મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર પચીસની ફોર્મના તારીખનું એક નવું અપડેટ આવી ગયું છે, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો. તમે આરટીઈની સાઇટ ખોલશો એટલે તમને અહીં દેખાડી દેવામાં આવશે કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આરટીઈ હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રાત્રિના બાર કલાક સુધી રાખવામાં આવેલ હતી. વેબસાઇટ પર યુઝરની સંખ્યામાં વધારો થવાથી સાઇટ ધીમી થવાના કારણે ઓનલાઈન ફોર્મ ભરવાની સમયમર્યાદા સોળ ત્રણ બે હજાર પચીસની રાત્રિના બાર વાગ્યા સુધી વધારવામાં આવી છે. જિલ્લા કક્ષાએ ફોર્મ ચકાસણી થતાં પ્રવેશ પ્રક્રિયાના રાઉન્ડ સંબંધિત તારીખો આગામી સમયમાં જાહેર કરવામાં આવશે, જેની નોંધ લેશો. એટલે કે મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશનની જે છેલ્લી તારીખ છે એ બાર તારીખ રાખવામાં આવેલી હતી, પરંતુ સાઇટ બહુ ધીમી ચાલતી હતી, કારણ કે ફોર્મ ભરવાવાળાની સંખ્યા છેલ્લે છેલ્લે બહુ વધી ગઈ હતી, એટલે સાઇટ ધીમી ચાલતી હતી, જેના કારણે ઘણા બધા મિત્રોના ફોર્મ ભરવાના બાકી રહી ગયા હતા, જેના કારણે આ તારીખમાં વધારો કરી અને સોળ માર્ચ બે હજાર પચીસ જાહેર કરવામાં આવી છે. એટલે કે હવે રાઇટ ટુ એજ્યુકેશનની ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સોળ માર્ચ બે હજાર પચીસ છે. તમે સોળ તારીખની રાત્રે બાર વાગ્યા સુધી આરટીઈનું ફોર્મ ભરી શકો છો. અને બીજી ખાસ વાત એ છે કે રાઇટ ટુ એજ્યુકેશનના પહેલા રાઉન્ડની તારીખ પહેલાં જાહેર કરી દેવામાં આવી હતી, જે હતી સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ, પરંતુ હવે ફોર્મ ભરવાની તારીખમાં વધારો થયો, જેના કારણે હવે સત્યાવીસ માર્ચે પહેલો રાઉન્ડ આવે એવું જરૂરી નથી, એટલે હવે પહેલા રાઉન્ડની તારીખ હવે પછી નક્કી કરવામાં આવશે. પહેલા રાઉન્ડની તારીખ હું તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં અને અમારી આ યુટ્યુબ ચેનલમાં જણાવી દઈશ, તો અમારું વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, અને અમારી આ યુટ્યુબ ચેનલને પણ જોઈન કરી લો, કારણ કે આ બંનેમાં હું તમારા બાળકને આરટીમાં એડમિશન મળે ત્યાર સુધીની સંપૂર્ણ માહિતી આપતો રહીશ, જેથી તમે હેરાન ના થાવ. અને આરટીમાં ઓનલાઈન ફોર્મ ભરવાથી માંડી તમારું ફોર્મ મંજૂર થાય કે ના મંજૂર થાય કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તે તમામને લગતા વિડીયો તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તે તમે જોઈ શકો છો.